કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી ત્રણ દિવસના ગુજરાતના પ્રવાસે. નીતિન ગડકરી આજે ગાંધીનગર અને ઉત્તર ગુજરાતના પ્રવાસે. થોડા સમયમાં ગડકરી પહોંચશે સાબરકાંઠા જિલ્લામાં. નેશનલ હાઈવેના કામનું ગડકરી કરશે નિરીક્ષણ. ગાંધીનગરમાં ઉચ્ચ અધિકારીઓ સાથે ગડકરી કરશે બેઠક. એનએચએઆઈ અને ગુજરાત સરકારના અધિકારીઓ સાથે કરશે બેઠક. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના એરિયલ સર્વેનું ગડકરીનું આયોજન. રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને એક્સપ્રેસનું પણ ગડકરી કરશે નિરીક્ષણ. દક્ષિણ ગુજરાતના પ્રવાસ દરમિયાન સડક માર્ગે ગડકરીનો પ્રવાસ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સહયોગી કલ્પેશ રાવલ. કલ્પેશ, નીતિન ગડકરીનો ત્રણ દિવસનો ગુજરાત પ્રવાસ, શું મુખ્ય ઉદ્દેશ્ય, કઈ રીતનો તેમનો કાર્યક્રમ?
પૂનમ, થોડી જ વારમાં તેઓ હિંમતનગર આવી પહોંચશે અને જે અમદાવાદ ઉદયપુર હાઈવેની જે બાંધકામ ચાલી રહ્યું છે તેનું નિરીક્ષણ કરશે. ખાસ કરીને જે માહિતી મળી એ પ્રમાણે મજરા ઓવરબ્રિજ અને હિંમતનગર ઓવરબ્રિજ જે છે.